રસ્તાઓ પર ઉપસ્થિત લોકોના હોઠ પર જવાનો અમર રહે જય હિન્દના નારાઓ સતત ગુંજી રહ્યા હતા આ રેલીમાં ગુજરાત પ્રદેશ ભાજપના મંત્રી અને સાબરકુંડલા વિધાનસભાના ધારાસભ્ય મહેશભાઈ કસવાલાની ઉપસ્થિતિએ કાર્યક્રમને વિશેષ મહત્વ આપ્યું હતું શહીદોને શ્રદ્ધાંજલિ અને વીર જવાનોનું સન્માન આ મશાલ રેલી દ્વારા સાબરકુંડાના લોકોએ કારગીલ યુદ્ધમાં શહીદ થયેલા વીર જવાનોને શ્રદ્ધાંજલિ અર્પી હતી સાથે સાથે નિવૃત્ત સન્માન કરીને તેમના પ્રત્યેનો આદર વ્યક્ત કર્યો હતો દેશભક્તિની જ્યોત પ્રગટાવતું સાવરકુંડલાએ કારગીલ વિજય દિવસની ઉજવણી કરીને દેશભક્તિની જ્યોત પ્રગટાવી છે આ પ્રકારના કાર્યક્રમો દેશ પ્રેમની જાગૃત કરે છે અને નવી પેઢીને દેશ માટે કુરબાની આપનારા વીર યાદ કરવા પ્રેરે છે વિજય અટલજીની સરકારની અંદર દેશના જાવાનો જે વીરતા વૃદ્ધ લડ્યા અને અઢી મહિનાના યુદ્ધમાં ભારતનો ભવ્ય વિજય થયો એની પચીસમી વર્ષગાંઠ આવતીકાલે ભારતીય જનતા પાર્ટીએ રાષ્ટ્ર વર્ષગાંઠની દેશના ભારતીય જનતા પાર્ટીના તમામ સંગઠનાત્મક મંડળો ઉપર શહીદોને યાદ કરી ભારત માતાને નમન કરવા અને વીર શહીદોને શ્રદ્ધાંજલિ આપવા માટે આ પ્રકારની રેલીનું આયોજન તમામ નાના મોટા શહેરોની અંદર કર્યું છે લગભગ પાંચ હજાર આવતીકાલે ગુજરાતની અંદર ગુજરાતના એકતાલીસ મહાનગર અને જિલ્લા કક્ષાએ પણ આ માટેના સંમેલન માટેના સંમેલનો યોજાવાના સાવરકુંડલા યુવા મોરચા દ્વારા સાવરકુંડલા શહેર અને તાલુકા યુવા મોરચા દ્વારા સાવરકુંડલામાં ભવ્યથી ભવ્ય મશાલ રેલી કાઢવામાં આવી હતી જેમાં ખૂબ મોટી સંખ્યામાં લોકો જોડા હતા અને આ ભારતને વિશ્વગુરુ બનાવવા માટે જે પ્રકારે આર્મીના આપણા જવાનો કામ કરી રહ્યા છે તેને યાદ કરીને જે શહીદોએ સૈનિકોની શહાદત થઈ છે તેમને યાદ કરીને આજની મશાલ રેલી કરવામાં આવી હતી જેમાં આપણા સાવરકુલા જિલ્ડિયાના ધારાસભ્યો મહેશભાઈ કસવાડા હાજર રહ્યા હતા કાર્યક્રમ પૂર્ણ કરતાં પહેલાં સાવરકુલા વિસ્તારના આર્મીના જવાનો જે હાજર હતા તેઓનું પણ આ તબક્કે સન્માન કરી શાલ ઉઠાડીને હાર કરી રાહ પહેરાવીને તેઓનું પણ સન્માન કરી અને ભારતના સૈનિકોનું શાન વધારવાનો સાવરકુંડલા યુવા મોરચા દ્વારા પ્રયત્ન કરવામાં આવ્યો હતો હું માનું છું ત્યાં સુધી કે આ સાવરકુંડલાનો ખૂબ મોટો સફળ કાર્યક્રમ હતો